મારું નામ શ્રુતિ હિતેશભાઈ પટેલ છે. આજે હું વાર્તા કહીશ તો તમે શાંતિથી સાંભળજો. વાર્તા વાર્તાનું નામ છે ખાટી દ્રાક્ષ.
છીએ અમે બલદવા ડેમ ઉપર અને ચારો બાજુ મસ્ત વ્યૂ છે બલદવા ડેમનો, અને અહીંયા સામે અમને એક બોરડીનું ઝાડ દેખાયું છે. તો મેં, શ્રુતિ અને ભાવિકા ત્રણે એ બોરડીના ઝાડ પાસે જઈએ. ચાલો, છે કે નહીં, દૂરથી છે એટલે કંઈ એક્ઝેક્ટ ખ્યાલ નથી આવતો, પણ તો એ ચેક કરીને આવીએ. જાઓ. સુંદર મજાનો બલદવા ડેમનો આ કિનારો છે. હમણાં પંદર દિવસ પહેલાં આવ્યા ત્યારે થોડું ઉપર સુધી પાણી હતું અને આજે ઘણું બધું ઓછું થઈ ગયું છે. આ તરફ સુંદર મજાના તુવેરના ખેતરો છે અને શ્રુતિ અને ભાવિકા સાથે અમે અહીંયા આજે ફરવા માટે આવ્યા છે રવિવારના એન્જોયમેન્ટ માટે. તો આ બોરડીનું ઝાડ છે, તો ત્યાં જઈએ. અહીંયા સરસ મજાની બોરડી છે અને જે બોર છે એકદમ કાચા છે, એકદમ ઉપર એકાદ બે પાકેલા હશે, પરંતુ અત્યારે નજર પણ નથી આવતા અને થોડું અંધારું પણ થવા આવ્યું છે. આ નીચે એક બે પાકેલા બોર અહીંયા પડેલા દેખાય છે. એ જોઈને દૂરથી અમે અહીંયા આવ્યા હતા, પરંતુ અત્યારે બિલકુલ પાકેલા બોર નથી. અને આ જુઓ, મસ્ત બલદવા ડેમનો કિનારો અને મસ્ત બલદવા ડેમનો આ વ્યૂ પોઈન્ટ. મસ્ત લેક બન્યું છે બલદવા ડેમનું. શ્રુતિ, આ મસ્ત ફૂલ દેખાય છે ને?
હા.
એ ફૂલને છે ને એ નફટિયા કહેવાય. એ ગમે જ્યાં ઊંઘી જાય અને આવું જ્યાં પાણીવાળો વિસ્તાર હોય ને ત્યાં આ ફૂલ વધારે જોવા મળે. આ છે નફટિયાના ફૂલ અને આપણે ત્યાં દેશી ભાષામાં એને ગોગલા કહેતા હતા. શું?
ગોગલા.
ગોગલા. અને એમ જોવા જઈએ તો એને કહેવાય નફટિયા. શું કહેવાય?
ડફટિયા.
શ્રુતિ, આ છે કપાસનું છોડ. એને ઉપર સફેદ સફેદ દેખાય છે, પકડો એને.
આ
હા, એ છે કપાસ. એમાંથી શું બને ખબર છે તને?
શું?
કાપડ બને, કાપડ.
અચ્છા.
હા, અને એના અંદર નાના નાના કાળા કાળા બી હોય. એ કાળા કાળા બીમાંથી કપસિયાનું તેલ પણ બને, જે આપણે ખાવામાં ઉપયોગ કરીએ.
મમ્મીને શું વાળ્યું તે તો જવો.
શું મળ્યું છે મમ્મીને?
અહીંયા જવો.
શું છે?
તુવેર.
તુવેર છે. મસ્ત તુવેરનું. આજે કાલે આપણે શાક ખાધેલું ને તુવેરનું?
હા, અને અને આને કાચા બી ખવાય.
હા, કાચા બી ખવાય?
હા.
તો ખા ખા. તને તુવેર છોલતા આવડે?
જો.
વાવ, ખાઈ જા હે ને.
કેવું છે શ્રુતિ, કેવું લાગ્યું તને?
મસ્ત.
મસ્ત. તો અહીંયા મસ્ત મજાની તુવેર પણ લાગી છે, મસ્ત. પહેલાં શરૂઆતમાં તુવેરનો ખેડૂતોને સારો ભાવ મળ્યો, હમણાં ભાવ એકદમ તૂટી ગયો છે, કારણ કે માર્કેટમાં બહુ બધી તુવેર આવી ગઈ છે. આ પાંદડા જો, આ છે નગોળ.
હા,
શું કહેવાય?
ડગોળ.
હા, એને ગરમ પાણીમાં નાખીને ઉકાળીને પછી નાહવાનું. તો જ્યારે આપણે બીમાર પડ્યા હોય ને અને અશક્તિ લાગતી હોય, સારું ના લાગતું હોય, બેચેની લાગતી હોય ને, તો ત્યારે એકદમ શરીરમાં સ્ફૂર્તિ આવી જાય આ પાંદડાથી નાહવાથી, હે ને? આને કહેવાય નગોળના પાન.
ચાર તોડી લીધા મેં.
કેટલા તોડ્યા?
ચાર.
એટલા ન ચાલે, વધારે જોઈએ, બહુ બધી ડાળીઓ જોઈએ નાખવા માટે પાણીમાં. રવા દે, આપણે ફરીથી આવીશું ત્યાં પછી લઈશું, હે ને?
હારું હારું.
શ્રુતિ, આને આપણી ભાષામાં કહેવાય કલાર. જ્યારે આપણને કંઈ વાગ્યું હોય ને, તો એના પર જ્યારે લોહી નીકળતું હોય ને, તો આ પાંદડાને વીંટીને વાછેડીને એના પર લગાવી દેવાનું, અને તો જો લોહી નીકળતું હોય ને એ બંધ થઈ જાય ને ઘા ઉપર જલ્દી અસર કરે ને વહેલું સારું થાય.
હા,
એની સુગંધ લઈજો, મસળીને એમ એમ મસળીને સુગંધ લઈજો.
મસેડી દે એમ.
હા, સુગંધ લઈજો. હા, સુગંધ લા, સુગંધ લે. હવે કેવી છે? મસ્ત છે ને? હો. આ બલદવા ડેમના રમણીય કિનારે શું મસ્ત વ્યૂ છે. નેત્રંગથી લગભગ પાંચ કિલોમીટર દૂર આવેલો બલદવા ડેમ, એનો મસ્ત રમણીય કિનારો અને એના કિનારે શ્રુતિને થોડી મસ્ત ઇન્ફોર્મેશન આપી અને આ ઇન્ફોર્મેટિવ શ્રુતિ માટે વ્લોગ રહ્યો. અને આવા મસ્ત વિડીયો, આવા મસ્ત વ્લોગ સાથે આજે એક નાનકડો ત્રણ ચાર મિનિટનો વિડીયો અહીં એન્ડ લાવીએ. તો ફરી મળીશું આવા જ એક નાનકડા વિડીયો સાથે. ત્યાં સુધી tata, bye bye. Bye bye કરો શ્રુતિ, બાય બાય.
Bye bye.